અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બા આવતા હતા, કેટલા દિવસ થયા બા આવો હે ને? 8 દિવસ થયા ને?
હા.
પોઈન્ટ દેવડાવવા આવતા હતા અને શું શું તકલીફ હતી અને શું શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ શારદાબેન.
ગામ?
ગામ અમારું બોડકા, રાજકોટ રહી હતી.
હા, અને શું શું તકલીફ હતી તમને?
અને તળિયા દુખતા હતા, બહુ જ બળતા હતા.
હા.
અને કમર દુખે.
હા.
અને કપાસી છે પગમાં.
હા, અને ખંજવાળ.
ખંજવાળ આવતી બહુ જ.
હવે એમાં તમને કેટલો ફાયદો લાગે? ખંજવાળ આવતી તેમાં કેટલો ફાયદો છે?
ખંજવાળમાં સારો જ ફાયદો.
બરાબર છે. 8 દિવસ થયા.
હા.
પછી પગના તળિયા બળતા હતા એમાં કેટલો ફાયદો?
એમાંય ઓછો થયો થોડો.
ઓછો થઈ ગયો. કમર દુખતી હતી એમાં?
એમાંય ઓછું થયું.
કપાસી?
કપાસી ઓછી થઈ.
વગર દવાએ?
હા.
4 દિવસ થયા ને આપણે એનું કર્યું છે?
હા.
આજે ચોથો દિવસ છે એટલે 3 દિવસ થયા.
હા.
એટલે કપાસી કેટલી ગઈ એમાં? 50% ગઈ?
હા, ઘણી ગઈ છે.
ઘણી વહી ગઈ ને?
હા.
જોરથી બોલો ને, સંભળાય છે નહીં.
થોડીક છે હવે.
થોડીક જ રહી, ટૂંકમાં ઓછી થઈ ગઈ.
હા.
વગર દવાએ. હવે તમને આ કેટલા સમયથી તકલીફ હતી?
મને તો ઘણા વર્ષ.
કેટલા?
10 વર્ષ ઉપર થઈ ગયું છે.
10-15 વર્ષ થઈ ગયા છે. અને દવા કેટલી ચાલુ હતી?
દવા તો વાની દવા ચાલુ હતી ને ખંજવાળની દવા ચાલુ હતી. હવે અત્યારે એ બધી બંધ કરી દીધી.
વાની દવા ચાલુ હતી?
હા.
અને ખંજવાળની ચાલુ હતી?
ખંજવાળની ચાલુ હતી.
હવે વાની દવા કેટલા વર્ષથી ચાલુ હતી?
વાની 10-15 વર્ષ થઈ.
15 વર્ષથી વાની તકલીફ હતી. સંધિ વા હતો ને?
હા.
અને ખંજવાળની કેટલા સમયથી તકલીફ હતી?
ખંજવાળની ઘણો ટાઈમ થઈ ગયો.
એની દવાઈ ચાલુ હતી?
હા, એ ચાલુ.
હવે અત્યારે દવા કઈ ચાલુ આપણે?
અત્યારે દવા એકેયની ચાલુ નથી.
બધી બંધ થઈ ગઈ ને?
બધી બંધ.
પહેલા દિવસથી જ બંધ કરી હતી ને આપણે દવા?
હા, પહેલા જ દિવસથી.
એટલે દવાની જરૂર પડી નથી ને?
ના.
એટલે મેં કીધું હતું કે જરૂર પડે તો લેવાની, નકર નહીં લેવાની.
લીધી નથી.
નથી જરૂર પડી ને લીધી નથી.
હા.
બરાબર ને? બીજાને શું કહેવા માગો તમે? આ કરાય કે?
આજ કરાય ને.
હા, અને તમે બધું કરી લીધું હતું, એલોપેથી, આયુર્વેદિક બધું કરી લીધું. અત્યારે બધી દવા બંધ છે ને?
હા.
તમારે આયુર્વેદિક એ ચાલુ હતી, એ પણ મેં બંધ કરાવી દીધી.
એ બંધ કરી.
દવા પી પીને થાય કે એ પણ બંધ કરી દીધી. ખાલી આપણી એક જ ચાલુ રાખો.
હા.
એટલે તમને કેટલા ટકા ફાયદો લાગે બધાયમાં સરેરાશ?
બધાયમાં ફાયદો જ છે.
ફાયદો છે ને? જય દ્વારકાધીશ.